એક ગામમાં એક કઠિયારો પોતાની પત્ની સાથે રહેતો હતો, જેનું નામ રામુ હતું. રામુ રોજ જંગલમાંથી લાકડાઓ કાપી લાવતો અને તે લાકડાઓ વેચીને જે પણ પૈસા મળતા તેમાંથી તેનું અને તેના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. રામુ એટલો બધો ગરીબ હતો કે રામુ જે દિવસે જંગલમાં લાકડા કાપવા ન જતો તે દિવસે તેના ઘરમાં ચૂલો સળગતો નહીં. લાકડાઓ વેચીને જે પણ આવક મળતી તે તેના ખર્ચ માટે પૂરી ન પડતી. તેથી તેના ઘરમાં હંમેશા કોઈને કોઈ રીતે તંગી રહેતી. ભોજન અને કપડાની તકલીફ તેને હંમેશા સતાવતી હતી. એક દિવસની વાત છે, રામુની પત્નીએ રામુને કહ્યું, તમે આટલા દિવસોથી જંગલમાં જઈ લાકડાઓ કાપીને વેચવાનું કામ કરી રહ્યા છો, પણ આ કામમાં આપણને ખાસ આવક થતી નથી. ઘરના ખર્ચા પણ સારી રીતે ચાલતા નથી. આપણે પેટ ભરીને રોટલો પણ ખાઈ શકતા નથી અને સારા કપડાં પણ પહેરી શકતા નથી. જો આ જ પરિસ્થિતિ રહી તો આખું જીવન કેવી રીતે ગુજારો થશે? શું આપણે આપણું આખું જીવન આવી રીતે ગરીબીમાં જ વિતાવશું? એટલે મારી ઈચ્છા એ છે કે તમે નગરમાં જઈને કંઈક બીજું કામ ધંધો કરો, જેનાથી ઘરના ખર્ચા આરામથી ચાલી શકે. તેની પત્નીની વાત સાંભળીને રામુ બોલ્યો, જો ભાગ્યવાન, હું હંમેશા તારી બધી વાત માનું છું. ઘણીવાર મેં તને સમજાવ્યું છે કે હું આ ગામ છોડીને નગરમાં જવાનો નથી. નગરમાં અહીં જેવી શાંતિ નથી. હવે પછી તું ક્યારેય મને નગરમાં જઈને વેપાર ધંધો કરવાનું કહેતી નહીં. આ સાંભળીને તેની પત્ની બોલી, હું હવે શું કરું? હું પણ અહીં એ પાપના કારણે છું જેને તારી સાથે બાંધી રાખી છે. ભોજન બની ગયું છે, જમી લો અને જંગલમાં જાઓ, લાકડાઓ કાપીને લઈ આવો. ભોજન કરીને રામુ લાકડા કાપવા જાય છે. આજે સૂકા લાકડાની શોધમાં રામુ જંગલમાં દૂર સુધી આવી ગયો હતો. મારે એક મોટું વૃક્ષ જોઈએ છે, પણ આજે તો મને કંઈ ના મળ્યું. ત્યાં એક વૃક્ષ છે, પણ બહુ નાનું છે. એનાથી મારું શું થશે? રામુ વિચાર કરી રહ્યો હતો. ઠીક છે, આજના દિવસે આનાથી જ કામ ચલાવી લઈશ. આમ વિચારતો વિચારતો એ ઝાડને કાપવા લાગ્યો. પછી સૂકા લાકડાનો ભારો બાંધી માથા ઉપર ઉપાડી ગામમાં વેચવા માટે જાય છે. પણ આ શું થયું? સૂકા લાકડા ખરીદવા વાળું આજે કોઈ ન મળ્યું. રામુએ વિચાર કર્યો કે આજે તો મારે આ સૂકા લાકડા ઘરે લઈ જવા પડશે. જો ઘરે આ લાકડાનો ભારો પાછો લઈ જઈશ તો આજે ખાઈશું શું? એટલામાં જ એક પંડિતે રામુને બૂમ પાડી અને કહ્યું, એ કઠિયારા, આ બાજુ આવ. આ સૂકા લાકડાનો ભારો કેટલાનો છે? રામુએ કહ્યું, મહારાજ, તમારે કેટલા લાકડા જોઈએ છે?
આખો ભારો જોઈએ છે કે પછી અડધો ભારો જોઈએ છે? જો આખો ભારો જોઈએ તો હું તમને વીસ રૂપિયામાં આપી દઈશ. પંડિતજીએ કહ્યું, મારે તો આખો ભારો જ જોઈએ છે, પણ તે જેમ કહ્યું એમ હું વીસ રૂપિયા તો નહીં આપી શકું, દસ રૂપિયા આપીશ. ત્યારે રામુએ કહ્યું, અરે મહારાજ, દસ રૂપિયામાં તો આખો ભારો નહીં આવે, પણ હવે હું આખો દિવસથી આ લાકડાનો ભારો ઉપાડીને થાકી ગયો છું અને ખૂબ મોડું પણ થઈ ગયું છે. તમે દસ રૂપિયા આપી દો, મારે ઘરે પણ જાવું છે અને ભોજન પણ કરવું છે. પંડિતજીએ કહ્યું, આ લે તારા રૂપિયા અને આ લાકડાનો ભારો ઉતારીને ત્યાં મૂકી દે. તારું મોઢું જોઈને લાગે છે કે તું ખૂબ ભૂખ્યો છે. મારા ઘરે ભોજન તૈયાર જ છે, તું કંઈક ખાઈ લે અને પછી તારા ઘરે જજે. રામુએ કહ્યું, હા પંડિતજી, મને ખરેખર ખૂબ ભૂખ લાગી છે, પરંતુ જો હું ખાઈશ તો તમારા માટે ખાવાનું નહીં બચે. રેવા દો, હું ઘરે જઈને જમીશ. પંડિતજીએ કહ્યું, તું ચિંતા ન કર, તું શાંતિથી પહેલા જમી લે. તારા ભોજન કર્યા પછી પણ મારા ઘરમાં એટલું ભોજન છે કે ઓછામાં ઓછા દસ પંદર લોકો વધુ ખાઈ શકે. જ્યારે પણ તને ભૂખ લાગે તું નિસંકોચ અહીં આવીને ભોજન કરી શકે છે. રામુએ આશ્ચર્યથી પૂછ્યું, શું તમે હંમેશા આ રીતે સૌને ભોજન કરાવતા રહો છો? પંડિતજીએ કહ્યું, હા ભાઈ, ભગવાને જે મને થોડું ઘણું આપ્યું છે એ હું બીજાનું પેટ ઠારવામાં વાપરું છું. મારી ઈચ્છા છે કે જે કોઈ ભૂખ્યા હોય તેઓને હું ભોજન કરાવું. આગળ પછી ભગવાન જે ઈચ્છે તે પ્રમાણે કામ ચાલશે. રામુએ કહ્યું, ઠીક છે, આજે તો હું અહીં જ ભોજન કરીશ. તે દિવસે રામુએ પંડિતજીના ઘરમાં પેટ ભરીને ભોજન કર્યું. ભોજન કર્યા પછી રામુએ પંડિતજીને કહ્યું, મહારાજ, તમે ખરેખર ખૂબ સારા અને ઉદાર હૃદયવાળા છો. આટલું સારું કામ કરવા માટે હું તમારી મદદ કરવા ઈચ્છું છું. હવેથી હું તમને સૂકા લાકડાનો ભારો ખૂબ જ ઓછી કિંમતમાં આપીશ. આમ કહીને રામુ પોતાના ઘરે જવા માટે તૈયાર થયો. પંડિતજીએ કહ્યું, બેટા, ઠીક છે. રામુએ સૂકા લાકડાનો કાપેલો ભારો પંડિતજીને સોંપ્યો અને રૂપિયા પંડિતજી પાસેથી લઈ ઘર તરફ નીકળ્યો. જ્યારે રામુ ઘરે પહોંચ્યો ત્યારે તેની પત્નીએ પૂછ્યું, શું થયું? આટલી વાર સુધી તમે શું કરી રહ્યા હતા? શું આજે તમને કોઈ સારો ખરીદદાર મળ્યો ન હતો? લાવો, કેટલા પૈસા છે તમારી પાસે? આ સાંભળીને રામુએ કહ્યું, જુઓ ભાગ્યવાન, ખરીદદાર તો મળ્યો હતો, પણ પૈસા રોજના કરતાં ઓછા મળ્યા છે, પણ રાખી લે. રામુની વાત સાંભળી તેની પત્ની બોલી, સાચે જ તમે મને દસ રૂપિયા આપી રહ્યા છો?
મને તો લાગ્યું હતું કે તમે રોજ જે પૈસા આપો છો એનાથી થોડા આજે વધારે આપશો, પણ તમે તો મને રોજનાથી પણ અડધી રકમ આજે આપી છે. તો પછી તમે આટલી વારથી ક્યાં હતા અને શું કરી રહ્યા હતા? પોતાની પત્નીની વાત સાંભળી રામુએ કહ્યું, હું લાકડા વેચવા જ ગયો હતો, પણ આજે કોઈ ખરીદાર મળ્યો નહોતો અને આજે તો કોઈ લાકડા ખરીદી જ નહોતું રહ્યું. તો હું પાસેના ગામમાં જે પંડિતજી રહે છે તેમના ઘરે ગયો અને ત્યાં જે પણ જાય છે એમને પંડિતજી ખૂબ જ પ્રેમથી ભોજન કરાવે છે અને એવા પુણ્યશાળી લોકો માટે આપણે કંઈક ને કંઈક જરૂરથી કરવું જોઈએ. આટલી વાત સાંભળી રામુની પત્ની કહેવા લાગી, તો તો પછી એ પંડિતજી બહુ પૈસાવાળા હશે અને ખૂબ જ ધનવાન હશે, નહીં તો એ બધા લોકોને કેવી રીતે ભોજન કરાવી શકે છે? આટલા બધા લોકોને ભોજન કરાવવાવાળા પંડિતજીની તમે કેવી રીતે મદદ કરી? રામુએ કહ્યું, એટલા ધનવાન તો એ પંડિતજી નથી જેટલું તું વિચારી રહી છે. બસ એ પંડિતજી દાનની સારી ભાવના રાખી રહ્યા છે, ગામના મંદિરના પૂજારી છે અને પોતાની દાન દક્ષિણામાંથી જ બધાને ભોજન કરાવે છે. રામુની પત્નીએ કહ્યું, અરે પણ હું તો તમને પૂછી રહી હતી કે તમે એ પંડિતજીને મદદ કેવી રીતે કરી? આપણે તો બહુ ગરીબ માણસ છીએ, આપણે શું તેમની મદદ કરી શકીએ? એ તો એટલા બધા લોકોને ભોજન કરાવે છે. હું એ પંડિતજી માટે શું કામ કરી શકું? સ્વર્ગ જવાના માટે મત વિચારો, પેલા ધરતી પર રહેવાનું વિચારો. ત્યારે રામુએ કહ્યું, મેં પંડિતને કહ્યું છે કે હું જે લાકડા લાવું છું એને અડધા ભાવમાં તમને આપી દઈશ અને કાલથી કેટલાક લાકડા તેમના માટે અને બાકી લાકડા વેચવા માટે કાપીશ, એટલું જ બહુ છે. તેની પત્નીએ ગુસ્સામાં કહ્યું, અરે પણ તમે સૂકા લાકડાના બે ભારા નહીં કાપી શકો તો તમે આમ જ દસ રૂપિયા લઈને ઘરે પાછા આવી જશો. હું ઘર કેવી રીતે ચલાવું? રામુએ કહ્યું, મેં જે પણ કંઈ કહ્યું છે તેને પૂરું કરવાની કોશિશ કરીશ. આગળ જેવી ભગવાનની ઈચ્છા હશે તેવું જ થશે. મેં પંડિતના ઘરે ભોજન કર્યું છે, મારે એમની કંઈક મદદ તો કરવી જ જોઈએ. રામુ દરરોજની જેમ જંગલમાં લાકડા કાપવા માટે જાય છે અને પંડિતજીને કહ્યા મુજબ પંડિતજી પાસેથી ઓછા પૈસા લે છે. એક દિવસ પંડિતજી ભોજન કરવા બેઠા હતા ત્યાં જ રામુએ બહારથી બૂમ પાડી, મહારાજ, લાકડા લાવ્યો છું, સાત રૂપિયા આપી દો, બહાર આવી તમારા બળતણ માટેના લાકડા લઈ જાઓ. ત્યારે પંડિતજીએ બહાર આવીને કહ્યું, રામુ, આજે હું તને સાત રૂપિયા નહીં આપી શકું. તું તારા લાકડાનો ભારો લઈને વેચવા માટે જઈ શકે છે. ત્યારે રામુએ કહ્યું, હું આ લાકડાનો ભારો વેચવા માટે નહીં, પણ તમારા માટે લઈને આવ્યો છું. તમારી પાસે પૈસા ન હોય તો કંઈ વાંધો નહીં, તમે કાલે મને આપી દેજો. મને બહુ જ ભૂખ લાગી છે, મને ભોજન જ કરાવી દો. તમે મને ભોજન તો કરાવી શકો છો ને? પંડિતજીએ કહ્યું, બહુ સારું, તું હાથ પગ ધોઈ લે, ત્યાં સુધી હું ભોજનની વ્યવસ્થા કરું છું. પંડિતજી ઘરની અંદર ગયા અને પોતાની પત્નીને બધી વાત જણાવી. તેમની પત્નીએ કહ્યું, તમે કઠિયારાને ભોજન માટે કેમ આપણા ઘરમાં લઈ આવ્યા? હવે ખાવા માટે કંઈ પણ વધ્યું નથી. તમારા ભાગનું ભોજન બસ તમારી થાળીમાં પડ્યું છે, એટલું જ આપણા ઘરમાં છે. ત્યારે પંડિતજીએ કહ્યું, તો શું થયું? તે જે મારી થાળીમાં મારા માટે ભોજન પીરસ્યું છે એ રામુ ખાઈ લેશે અને હું આજે વિચારી રહ્યો છું કે વ્રત કરી લઉં. ત્યારે પંડિતની પત્નીએ કહ્યું, બીજાના માટે કેટલા દિવસ વ્રત કરશો? આમને આમ બીજા લોકોને ભોજન કરાવવા માટે કેટલા દિવસ તમે ભૂખ્યા રહેશો? પંડિતજીની આર્થિક સ્થિતિ સારી ન હોવા છતાં પણ પોતે ભૂખ્યા રહીને પોતાના ભાગનું ભોજન પણ પોતાના ઘરે આવેલા ભૂખ્યા લોકોને ખવડાવ્યું. એક દિવસ હંમેશાની જેમ રામુ કઠિયારો લાકડા કાપવા જંગલમાં જાય છે. જંગલમાં સામે જે બધા સૂકા ઝાડ હતા તે પોતે પહેલા જ કાપી ચૂક્યો હતો અને હવે રામુ સૂકા ઝાડની શોધમાં ગાઢ જંગલમાં દાખલ થઈ જાય છે. રામુ મનમાં વિચારી રહ્યો હતો કે હું પહેલા તો ક્યારેય આટલા ગાઢ જંગલમાં નહોતો આવ્યો. મારે ધ્યાન રાખીને અહીં ચાલવું જોઈએ. અહીં તો બહુ જ ભયાનક જંગલી પ્રાણીઓ રહે છે. જો મને કંઈક થયું તો મારા પરિવારનું શું થશે? એટલામાં જ રામુને એક સૂકું ઝાડ સામે દેખાય છે. રામુએ મનમાં વિચાર્યું, આ ઝાડ બરાબર લાગે છે. આ મોટા ઝાડની એક ડાળ પણ મારા માટે પૂરતી છે. જો હું એને કાપી લઉં તો ત્રણ ભારા બંધાઈ જશે. આ રીતે વિચાર કરીને રામુ તે સુકાયેલા ઝાડ ઉપર ચડે છે અને તે સુકાયેલી મોટી ડાળને કાપવાનું ચાલુ કરે છે. ખૂબ મોટી અને સુકાયેલી ડાળી હોવાથી તે ડાળી તૂટીને બાજુના એક ઝાડ નીચે આવેલા ઢાણ પર પડી જાય છે અને એ જ ઢાણમાંથી એક સાધુ મહાત્મા બહાર આવે છે. હે દુષ્ટ, તે મારા કેટલાય વર્ષોની તપસ્યા ભંગ કરી છે. તારી હિંમત કેવી રીતે થઈ મારી તપસ્યા ભંગ કરવાની? હું તને શ્રાપ આપું છું કે તું તરત કૂતરો બની જા. રામુ રડતો રડતો બે હાથ જોડીને કહે છે, હે મહાત્મા, મને ખબર નથી કે તમે અહીંયા બેસીને તપસ્યા કરી રહ્યા છો. સાધુ કહે છે, હું અહીં સેંકડો વર્ષોથી તપસ્યા કરી રહ્યો છું અને તે મારી તપસ્યાને ભંગ કરી દીધી છે. રામુ સાધુના પગમાં પડીને કરગરતા કહે છે, હે સાધુ મહાત્મા, હું તો એક ગરીબ કઠિયારો છું. રોજ આ જંગલમાં સૂકા લાકડા કાપવા આવું છું અને એ લાકડા વેચી મારું ગુજરાન ચલાવું છું. મારાથી આજે અજાણતા આ ભૂલ થઈ છે. કૃપા કરીને મને માફ કરી દો. કૃપા કરીને મારા ઉપર દયા કરો અને તમારો શ્રાપ પાછો લઈ લો, નહીં તો મારું આખું કુટુંબ ભૂખના લીધે તરફડીને મરી જશે. સાધુએ થોડું નરમાઈથી કહ્યું, મેં ગુસ્સામાં આવીને તને શ્રાપ આપી દીધો છે. હવે એ શ્રાપને પાછો લેવો મારા માટે શક્ય નથી, પરંતુ હું તને એક ઉપાય બતાવું છું. તું એવા લોકોની શોધ કર જેઓ શ્રેષ્ઠ દાન આપતા હોય છે. તેમના ભોજન કર્યા પછી જે પણ થોડો ઘણો એઠવાડ વધે એ એઠવાડ તું ખાઈશ એટલે તને આ શ્રાપમાંથી મુક્તિ મળી જશે. હમણાં તારા શરીરનો જે રંગ છે એ બદલાઈને આખો તારો રંગ સફેદ રંગનો થઈ જશે, ત્યારે તને આ શ્રાપમાંથી સંપૂર્ણ રીતે મુક્તિ મળી જશે. ત્યારે રામુએ કહ્યું, હે મહાત્મા, હું તો એક ગરીબ કઠિયારો છું અને હવે આ કૂતરો બની ગયો છું, તો મારું કામકાજ બંધ થઈ ગયું છે, તો ઘરમાં આવક નહીં જાય, એટલે રોટલા વગર મારી પત્નીનું શું થશે? ત્યારે મહાત્માએ કહ્યું, તારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. તારી પત્નીને કોઈ પણ પ્રકારની કમી નહીં થાય. આ મારા આશીર્વાદ છે. ભગવાન તેની રીતે બધી જ વ્યવસ્થા કરી દેશે. જ્યારે તારો શ્રાપ પૂરો થશે ત્યારે તું તારા બધા કષ્ટોથી મુક્ત થઈ જઈશ અને ધન દાન સુખથી જીવન જીવીશ. રામુ કૂતરામાં બદલાઈ જાય છે અને શ્રાપથી મુક્તિ માટે એક યાત્રા શરૂ કરે છે. તે વિચારી રહ્યો છે, મને શ્રેષ્ઠ દાન આપતા લોકો ક્યાં મળશે? મને તો કંઈ સમજાઈ રહ્યું નથી. હા, પંડિતજી છે ને, તેઓ બહુ મોટા દાની છે. પેલા એક પ્રયત્ન કરી જોઉં અને પંડિતજીના ઘરે જાઉં. રામુ કૂતરાના સ્વરૂપમાં પંડિતજીના ઘરની નજીક પહોંચે છે. ત્યાં પંડિતજી ખાવા માટે બેસી રહ્યા હતા અને ભગવાનનો આભાર માનતા કહી રહ્યા હતા, સાચે જ હું બહુ સંતોષી અને સુખી છું. ભગવાને મને બધાને ભોજન કરાવવા માટે નિમિત્ત રાખ્યો છે. આજે પણ પંડિતજીના ઘરે જે ગરીબ અને ભૂખ્યા લોકો ભોજન કરવા માટે આવ્યા હતા, એમને બધાને ખૂબ જ પ્રેમથી જમાડી જે પણ કંઈ થોડો ઘણો એઠવાડ વધ્યો હતો એ પંડિતની સ્ત્રીએ ઘરની બહાર વાડામાં ફેંક્યો.
કૂતરાના રૂપમાં રામુ વાડામાં જાય છે અને એઠવાડ ખાવા લાગે છે. એઠવાડ ખાધા પછી તેનું અડધું શરીર તરત સફેદ થઈ જાય છે. રામુ વિચારતા કહે છે, મને લાગે છે કે પંડિતજી બહુ દયાળુ વ્યક્તિ છે. મને તરત અડધા શ્રાપથી મુક્તિ મળી ગઈ છે, પરંતુ પૂરેપૂરી રીતે આ શ્રાપથી હું ક્યારે મુક્ત થઈશ? તે માટે મને બીજા કોઈની શોધ કરવી પડશે. જો મને આ શ્રાપમાંથી મુક્તિ મળી જાય તો તો પછી હું ખૂબ જ સુખ શાંતિથી જિંદગી જીવીશ. ભલેને હું ઘણાય વર્ષો લાકડા કાપોત તોય મને એટલું સુખ ન મળોત જેટલું સાધુએ આશીર્વાદ આપીને મને આપી દીધું છે. આ તો મારા માટે ઘણું સારું થયું કે સાધુએ મને શ્રાપ આપ્યો. આમ વિચાર કરતો કરતો રામુ આગળ વધે છે. આગળ એક ગામમાં જતા ગામના પાદરે એક પટેલ ગાયોનું દાન આપી રહ્યો હતો. ત્યાંથી ઘણા બધા ગરીબ ભરવાડ અને બીજા લોકો ગાયોના દાન લેવા માટે આવ્યા હતા. ગામના પાદરે ઊભેલા ગરીબ લોકો અંદરો અંદર વાતો કરે છે કે આ પટેલ તો બહુ મોટા ધર્માત્મા અને દાની છે. એ આપણને ગાયોના દાન આપે છે. ભગવાન હંમેશા એમનું ભલું કરે. આ બધું સાંભળીને રામુ મનમાં વિચાર કરે છે કે મને બીજો શ્રેષ્ઠ દાની પણ મળી ગયો છે. આ પટેલ તો ગાયોનું દાન બધા ગરીબ લોકોને આપી રહ્યા છે. હવે તો હું સંપૂર્ણ રીતે શ્રાપમાંથી મુક્ત થઈ જઈશ. રામુ ગામના પાદરે એક લીલા વૃક્ષની નીચે બેસે છે અને રાહ જોવે છે કે આ પટેલ ક્યારે ભોજન કરે અને ક્યારે હું એઠવાડ ખાઈને શ્રાપમાંથી મુક્ત થાઉં. થોડી જ વારમાં પટેલ પોતાનું ભાથું છોડી એક પત્તલમાં રોટલો અને ચટણી કાઢી ભોજન કરવા બેસે છે. પોતે ભોજન કર્યા પછી પત્તલ થોડું દૂર ફેંકી દે છે. કૂતરો બનેલો રામુ પટેલે ફેંકેલો એઠવાડ ખાય છે, પણ એને નવાઈ લાગે છે કે એના શરીરનો જરાય પણ રંગ બદલ્યો નથી. રામુ વિચારે છે કે આ પટેલ તો એટલા મોટા દાની છે, છતાં પણ મારા શરીરનો રંગ કેમ ન બદલાયો? રામુ નિરાશ થઈને પંડિતજીના ઘરની આગળ જઈને બેસી જાય છે. ત્યાં ગામના બે લોકો વાતો કરતા હતા. એક કહે છે, આ પટેલ બહુ દયાવાન અને ધર્માત્મા છે. તે હંમેશા ગરીબ લોકોને ગાયોના દાન આપે છે. ત્યારે બીજા વ્યક્તિએ કહ્યું, ભાઈ, તમારી ધારણા એકદમ ખોટી છે. આ પટેલને તમે ધર્માત્મા માનો છો, પણ આ પટેલ તો બહુ મોટા પાપી છે. પટેલે જે ગાય દાનમાં આપી છે એ બધી ગાયો બે મહિનાથી વધારે દૂધ આપતી નથી. એ પટેલને પહેલાંથી જ ખબર હતી. એટલે પટેલે મનમાં વિચાર્યું કે આ ગાયોને ચારો ખવડાવવો ન પડે એટલા માટે એ દાનમાં આપી દે છે. પટેલ હંમેશા એવી ગાયોનું દાન કરે છે જે બે મહિનાથી વધારે દૂધ આપી શકતી નથી. પટેલે ક્યારેય પણ શ્રેષ્ઠ દૂધ આપતી ગાયોનું દાન આપ્યું નથી. દાન આપવા પાછળ પટેલનો સ્વાર્થ છુપાયેલો છે. આપણા આ ગામમાં આપણા રાજા જેવા કોઈ પણ દાની નથી. રાજા અઠવાડિયાથી બધા લોકોને ભોજન કરાવી રહ્યા છે અને કાલે અંતિમ દિવસે અન્નદાન સાથે વસ્ત્રદાન પણ કરવાના છે. રાજા પોતે પણ અઠવાડિયાથી ગરીબ લોકો પાસે બેસીને જમી રહ્યા છે. મારા જાણવા પ્રમાણે તો રાજા જેવો કોઈ પણ ધર્માત્મા પુરુષ બીજો નથી. બધી વાત સાંભળી રામુ મનમાં વિચાર કરે છે કે જે હું બીજા ધર્માત્મા પુરુષની શોધમાં હતો એ આ રાજા જ હોવો જોઈએ. મારે કાલે જ રાજમહેલમાં જવું જોઈએ. બીજા દિવસે રામુ રાજાના મહેલના બહાર પહોંચે છે, જ્યાં રાજા બધાને દાન આપી રહ્યો હતો. રાજાના ખાવા પછી સૈનિકો તે પત્તલને બહાર ફેંકી દે છે જેમાં રાજાએ ખાવા ખાધું હતું. આ જોઈને રામુ ત્યાં આવી જાય છે અને પત્તલમાંથી એઠવાડ ખાય છે, પરંતુ તેમ છતાં તેનો રંગ બદલાતો નથી. રામુ વિચાર કરે છે કે રાજા તો આટલો મોટો દાની છે, તો એનો એઠવાડ ખાધા પછી મારા શરીરનો રંગ કેમ ન બદલાયો? આ શ્રાપ તો કંઈ જુદો જ લાગે છે. મારે હમણાં જ એ ઋષિ પાસે જવું જોઈએ જેમને મને શ્રાપ આપ્યો હતો. રામુ તરત એ ઋષિ પાસે જાય છે. તેનો અડધો બદલાયેલો રંગ જોઈને તરત એ મહાત્મા કહે છે, એવું લાગે છે કે તને હમણાં સુધી માત્ર એક જ માણસ પુણ્યશાળી મળ્યો છે. તારો માત્ર અડધો રંગ જ બદલાયો છે. શું તને બીજા કોઈએ મદદ નથી કરી? ત્યારે કૂતરાએ મહાત્માને કહ્યું, મને શ્રાપ મળ્યાને ઘણા દિવસો થઈ ગયા. પંડિતજીનો એઠવાડ ખાધા પછી હું અડધો સફેદ થયો છું. આના પછી મેં બીજા પણ દાન કરતા લોકોનો એઠવાડ ખાધો છે. અન્નદાન અને વસ્ત્રદાન કરતા રાજાનો એઠવાડ મેં ખાધો. ગાયોનું દાન આપનાર પટેલનો મેં એઠવાડ ખાધો. છતાં પણ મને આ શ્રાપમાંથી મુક્તિ મળી નથી. એનું કારણ મને સમજાઈ રહ્યું નથી. ત્યારે એ મહાત્મા કૂતરા બનેલા રામુને જણાવે છે કે પટેલનું દાન એ સાચું દાન ના કહેવાય. પટેલે એ ગાયોનું દાન કર્યું જેની એને જરૂર નહોતી, એટલે એ દાન પાછળ એનો સ્વાર્થ છુપાયેલો હતો, એટલે એનો એઠવાડ ખાધા પછી તને મુક્તિ ન મળી. અને રાજાનું દાન પણ સાચું દાન ન કહેવાય, કારણ કે રાજાએ પોતાની કમાણીમાંથી કંઈ પણ દાન નથી કર્યું. રાજાએ એ પૈસામાંથી દાન કર્યું છે જે લોકોએ કરમાં આપેલા હતા. એ ગરીબ લોકોએ ખૂબ પરસેવો પાડી મહેનત કરીને જે કર રાજાને ભર્યો હતો એ કરમાંથી જ રાજાએ ગરીબ લોકોને ભોજન અને વસ્ત્ર આપ્યા હતા. એટલે રાજાના એઠવાડ ખાધા પછી પણ તને શ્રાપમાંથી મુક્તિ ન મળી. સૌથી સાચું દાન એ પંડિતજીનું હતું. પંડિતજી પોતે ભૂખ્યા રહીને બીજા લોકોને ભોજન કરાવતા હતા, એટલે પંડિતજીનું દાન એ સૌથી શ્રેષ્ઠ દાન હતું. હવે તું થોડી વધારે મહેનત કર, તને શ્રાપમાંથી જલ્દીથી મુક્તિ મળી જશે. હું સમજી ગયો મહાત્મા, એમ કહીને રામુ દુઃખી થતો ધીરે ધીરે ત્યાંથી ચાલ્યો ગયો. ચાલતા ચાલતા તેને તરસ લાગી. તે વિચારતો હતો, કેટલે દૂર આવી ગયો છું અને ખૂબ ભૂખ લાગી છે. ખરેખર હવે ખાવા માટે કંઈક મળે તો ઠીક. ત્યારે કૂતરો બનેલો રામુ જોવે છે કે એક ઘરડો માણસ પોતાના ખભા ઉપર એક માટીના ઘડામાં પાણી લઈને જઈ રહ્યો છે. એ ઘરડો માણસ દરરોજ કૂવાથી પાણીનું માટલું ભરીને એ રસ્તા ઉપર મૂકે છે, જેથી કરીને રસ્તામાં આવતા જતા તરસ્યા યાત્રીઓ પાણી પી શકે. એ ઘરડો માણસ એક ઝાડની નીચે પાણીનું માટલું મૂકી એ ઝાડ નીચે બેસી જાય છે અને પોતે લાવેલું ભાથું ખોલે છે અને ભાથુમાંથી પોતે ભોજન કરવા બેસે છે. કૂતરો બનેલો રામુ પૂંછડી હલાવતો એ ઘરડા માણસ પાસે જઈને બેસે છે. ઘરડા માણસે જોયું તો કૂતરો પૂંછડી પટપટાવી રહ્યો છે અને તેને અનુમાન ધાર્યું કે આ કૂતરો ખૂબ જ ભૂખ્યો હોવો જોઈએ. એટલે એ ઘરડા માણસે થોડોક રોટલાનો ટુકડો રામુને ખાવા માટે આપ્યો. રામુએ જેવો જ રોટલાનો ટુકડો ખાધો કે તરત એ શ્રાપથી સંપૂર્ણ રીતે મુક્ત થઈને કૂતરાના રૂપમાંથી માનવીના સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. રામુએ એ ઘરડા માણસનો ખૂબ ખૂબ આભાર માન્યો અને ત્યાંથી પાછો પોતાના ઘરે આવી જાય છે. તો મિત્રો, દાન ક્યારેય નાનું કે મોટું નથી હોતું. એ ઘરડા માણસે યાત્રીઓ માટે નિસ્વાર્થે પાણીનું માટલું ભરીને મૂક્યું અને ભલેને થોડોક બટકો રોટલો એ ભૂખ્યા કૂતરાને ખાવા માટે આપ્યો, પણ એનું દાન સૌથી શ્રેષ્ઠ દાન છે. જ્યારે આપણે બીજાની મદદ કરીએ અને આપણી જાતને ભૂલાવી તેમના કલ્યાણ માટે પ્રયત્ન કરીએ છીએ, તો એ સૌથી શ્રેષ્ઠ દાન ગણાય છે.